સમાજ અને વિસ્તારના કોઈ પણ કામો હોય જાત મહેનતે કરે છે અને પોતાના ખિસ્સાના પૈસાથી કામ કરે છે અને તેમાં તેઓ વર્ષના છેડે બહુ મોટી રકમ વાપરે છે જેમાં સ્ટ્રીટ લાઇટો સફાઈના પ્રશ્નો દવાખાનાના ખર્ચ રાશન કીટો જેવા અનેક કાર્યો પોતાને ખુશીથી કરે છે પ્રજાએ વારંવાર એક જ પરિવારના સભ્યોને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટીને મોકલે છે અને તેમાં તે ખરા ઉતરેલ છે આ વખતે નગરપાલિકા ચૂંટણીમાં રાજકોટ જિલ્લાભરમાં કોઈએ નહીં કર્યું હોય તેવું કરેલ છે અને ઉમેદવારના ફોટા નહીં પણ કામના મત આપજો એવું પણ એક રેકોર્ડ બનાવેલ છે પ્રજાએ પણ તેમના વિશ્વાસમાં ખરા ઉતરી વોર્ડ નંબર નવમાં લેડીઝ ઉમેદવારને અત્યાર સુધીમાં સૌથી વધારે પહેલા નંબરના મતો આપેલ તે પણ એક અત્યાર સુધીનો રેકોર્ડ છે ઉપલેટાના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કોઈ એવો પરિવાર નહીં હોય કે એક જ ઘરના ચાર ચાર ઉમેદવારો સુધરાઈ સભ્ય બનેલ હોય અને તે હયાત હોય એ પણ એક રેકોર્ડ છે